આજે લાવ્યો છું અલ્ટો ગાડીઓ, second hand સારી અને નવા મોડલ સાથેની અલ્ટો ગાડીઓ તમને બતાવવા જઈ રહ્યો છું. સેકન્ડમાં જો કોઈને લેવી હોય અને નવી કન્ડિશનમાં ઓફરવાળી બધી ગાડીઓ આવે છે, વ્યાજબી કિંમતે મળવાની છે, તો અમારી જોડે કોન્ટેક્ટ કરજો. આજે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી ગાડીઓ સસ્તા ભાવે મળશે, ઓફરમાં મળશે. તો ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ તમારે ગાડી લેવી હોય તો કોન્ટેક્ટ કરજો તમે મને. અને ઓછી વસ્તુમાં તમને અહીંયા ફાયદો થવાનો છે, ઓછી કિંમતમાં સારી વસ્તુ મળવાની છે, એટલા માટે કહું છું. તો ચાલો ગાડીઓની શરૂઆત કરીએ. second hand ગાડીઓથી વાત કરવાનો છું, તમને અલ્ટો બતાવવા જઈ રહ્યો છું હવે તમને. તો સૌથી પહેલાં આપણે અલ્ટોથી સ્ટાર્ટ કરીએ છીએ. સારામાં સારી અલ્ટો બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ અલ્ટો. આ અલ્ટોની કિંમત રાખેલી છે 2,15,000 રૂપિયા. 2015 મોડલ મારુતિ અલ્ટો 800 LXI છે. આનું લોકેશન અમદાવાદમાં પડી છે. આ ગાડીની બે ઓનર છે, વેલ મેન્ટેનન્સ છે, કમ્પ્લીટ કન્ડિશન છે, પ્યોર પેટ્રોલની છે. આમાં સીએનજી નથી, એ હું તમને પહેલાંથી કહું છું. એટલે તમે એમ વિચારો છો કે સીએનજીવાળી છે આ, તો આ સીએનજીવાળી નથી. અને હા, તમને પડવાની છે 2,15,000 રૂપિયામાં. ઓફર છે, આટલી ઓફરમાં કોઈ જગ્યાએ બીજે નહીં મળવાની તમને. તો 2015 મોડલ મારુતિ અલ્ટો 800 લેવી હોય ને તો ફોન કરવાનું ના ભૂલતા તમે મને. આના ટાયરો બરાબર છે, એન્જિન બરાબર છે, બોડી સાચવેલી છે, વીમા કાગળિયાની બધી ડિટેલ આપી દઈશ હું તમને, કોલ કરી દઈશ, જણાવી દઈશ, બરોબર છે. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 1,45,000 રૂપિયા, હુન્ડાઈ ઇઓન 2013 મોડલ, પેટ્રોલની છે, અમદાવાદમાં પડી છે. પેટ્રોલ, ગુડ કન્ડિશન, 73,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. જો તમારે જોઈતી હોય અને તમે એમ કહેશો કે આ લેવી છે, તો લેવા માટે તમે મને ફોન કરજો. ઓછી કિંમતમાં સારી ગાડી મળવાની છે, ઓફર સાથે મળવાની છે અને મસ્ત ગાડી મળવાની છે. ખાલી કોલ કરવાની તમારે જરૂર પડશે અને જણાવજો. 1.45માં તમને આ 2013 મોડલ મળી રહેશે જો તમે કોલ કરશો તો. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આલ્ટો 2,61,000 રૂપિયા, ફર્સ્ટ ઓનર અલ્ટો 2016 model, good condition, CNG છે, પણ હિંમતનગરમાં પડી છે. આ ડબલ ચાવીવાળી છે, ફૂલ ઇન્સ્યોરન્સ પણ છે, સેન્ટ્રલ લોક, 68,000 કિલોમીટર ફરી ચૂકેલી અને મસ્ત ગાડી છે. આ ગાડીનો કલર પણ સારો છે, કેમ કે સિલ્વર કલર જેવી લાગે છે, એટલે સિલ્વર કલર તો દેખાવામાં મને સારો લાગે છે અને શોભે પણ છે. અને હા, કોઈ મહેમાન આવ્યું હોય તો પણ સારી લાગે કે આ ગાડી દેખાવામાં આમ યુનિક લાગે, સમજ્યા ને? તો આ ગાડી લેવી હોય તો કોન્ટેક્ટ કરજો. વધારે માહિતી તમને આપી દીધી, જેટલી માહિતી હતી એટલી બધી માહિતી આપી દીધી છે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 1,75,000 રૂપિયા, અલ્ટો 800 2016 મોડલ, આ પેટ્રોલવાળી છે, ગુડ કન્ડિશન છે, બે ઓનર છે, ઓરિજિનલ કાર, 65,000 કિલોમીટર ફરી ચૂકેલી છે અને અમદાવાદમાં પડી છે. આ પણ અમદાવાદની છે, તો કોલ કરજો. આના ટાયરો, એન્જિન, કલર છે લાલ પણ, એ પણ તમને કહી દઉં, પણ વસ્તુ સાચવેલી છે. અને હા, જેટલી ગાડીઓ બતાવી બધી ગાડીઓ મસ્ત મસ્ત ગાડીઓ હતી, ઓફરવાળી હતી, સસ્તામાં મળે છે. આવી સસ્તી ગાડીઓ તમે આમ લેવા જાઓ ને તો ક્યાંય નહીં મળે. અને જે જે ગાડીઓની કિંમત કીધી ને એ ગાડીઓની કિંમત વ્યાજબી છે, ઓછા ભાવની છે. બજાર કરતાં તમે લેવા જશો એના પર વ્યાજબી ભાવે પડશે તમને અને મસ્ત મસ્ત વસ્તુ છે. તો અલ્ટો વધારે બતાવી મેં, કારણ કે અલ્ટો મારી પાસે બહુ આવી હતી હમણાંથી, એટલે અલ્ટો મેં તમને બતાવી દીધી. તો આમાંથી કોઈ પસંદ હોય તો ફોન કરજો, વોટ્સઅપમાં મેસેજ કરજો, ફોન કરવાની જરૂર નથી. એટલે હું સ્ક્રીનશોટ પાડીને આનો તમે ફોટો મોકલી શકો છો અને હું તમને આની ડિટેલ આપી દેવાનો છું. આ વિડીયો સારું લાગે તો તમે લાઈક કરજો. ચેનલમાં આવ્યા હોય પહેલી વાર તો આવો અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સારા સારા વિડીયો આવે છે, તમે જોઈ શકો. ત્યાં સુધી આવજો.